કદાચ બીજી ગાય હોય કે બીજો આંખલો હોય કે જે હોય તે. સંપૂર્ણ કામ ઓકે થઈ ગયું છે. આ એક કામ બાકી રહ્યું છે કમ્પ્લીટ હતું એવું ને એવું જો. અને આજ તો ઘણા બધા મહેમાન આવ્યા છે, સોફા ઉપર બેઠા છો અમારા સ્ટુડિયોને. અને આજે આપણે જોવાની છે આપણી બંસી ને બંસી ઘણો બધો વરાક વારી આવી છે. વાલા, અમારી બંસી શું લઈ આવશે? આમણે જોઈ મલીર મલીર મલીર. જો મયલીને હાકર ને એનું કોટ્યું. વાહ દોસ્ત વાહ, એડવેન્ચર એડવેન્ચર કહેવાય. શું કહેવાય એને?
એડવેન્ચર.
એડવેન્ચર. હું 4-5 દિવસમાં વિયાઈ જાય હું અમને લાગે છે. તમને શું લાગે એની ખાસ કોમેન્ટ કરજો. બંસી ક્યારે વિયા છે એની અને આપણી બંસી શું લઈ આવશે. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે પાંજરાપુરથી ને એ આ ગાય છે એક પેટ તોડીને આવી છે, એને ટાંકા લેતા લેતા કરી છે. બરાબર, શું થયું છે ભગત ગાયને કે ખબર નહીં તમને?
ના સાહેબ, આની ખબર નથી હો મને.
એમ લેવા કોણ કીધું આને?
કશો.
બરાબર. અને અમે એવું લાગે છે કે કદાચ બીજી ગાય હોય કે બીજો આંખલો હોય કે જે હોય તે એકબીજા વઢ્યા હોય અને સિંગ લાગી ગયું છે, એના હિસાબે આંતરડા નીકળી આવ્યા છે બારે. તો એના માટે જ બધી કામગીરી અહીંયા ચાલુ છે અત્યારે. અને બધું કામ ઓકે કરીને પછી હવે આગળ વાત કરીએ. તો લગભગ આપણે ગાયમાં છે એક કલાક એક છે મહેનત કરી, એના પછી સંપૂર્ણ કામ ઓકે થઈ ગયું છે. હવે આ એક કામ બાકી રહ્યું છે કમ્પ્લીટ હતું એવું ને એવું. જો ઇન્જેક્શન બધું અપાઈ ગયું ને, લો ઇન્જેક્શનને લઈ લો. અને અત્યારે થોડી વાર ગાયને રહેવા દેવી પડશે આપણે એવી હુતી ને હુતી, બરાબર, કારણ કે ઊભી થશે તો વળી એને થશે તકલીફ. અને ગાયને થયું છે શું ખબર, આમ ખબર નહીં કાંઈ, પણ શું કહેવાય કે 99.99% છે ને શિંગડા લાગેલા છે. જો એક તો અહીંયા આ તૂટી ગયું અને પછી એક અહીંયા છે ને આ રહ્યું હાડકું તૂટલ છે, ક્યાં ગયું? આ રહ્યું, આ રહ્યું. એટલે બે શિંગડા આમ આવી ગયા લાગે, એ એવું કંઈક થયું છે. પણ હવે કમ્પ્લીટ ટ્રીટમેન્ટ ઓકે રિપોર્ટ થઈ ગઈ છે એની. અને એના સિવાય બાકી બીજું કંઈ કામ હોય તો એ આપણે જોઈ લઈએ. આપણે ગાયની ટ્રીટમેન્ટ ઓકે કરીને આવી ગયા સ્ટુડિયોની અંદર. જો સ્ટુડિયો છે ને, અને આજ તો ઘણા બધા મહેમાન આવ્યા છે, સોફા ઉપર બેઠા છો અમારા સ્ટુડિયોને. આ શું લઈને બેઠા હો?
સાપડા લઈએ.
હક થતું નહીં? આ હળલ કલર લઈ આવ્યો તું. ચાપડામાં ક્યાં મળે? હફરા એટલે તો આ ક્યાં લે? ચાપડાનું કંઈ સેટિંગ આવતું નહીં.
આડી હેર જડે, આડી હેર સાપડા.
નક્કી હાલો.
નક્કી નક્કી. હાલો.
સલાહ જબર મળે પાછા.
ના ના.
ના ના.
હે.
સલાહ.
સલાહ ગામમાં.
હાચે. હાલો તો કઈ ગોઠવી આજ. હા ના હે ને હું લાકડી લેતો આવું અહીંયા.
લાકડી પારી પાત્રી મારી પેલી લઈ આવજો.
<laughs> ના ના, પાત્રી તમારી.
હા, પાત્રી મારે.
પાત્રી તાર રાખવી તો પણ પેલો હું છે ને એમાં એકવાર એક્સપો કરી લઉં, હું મારા ચાપડા ચડાવી.
હું મારો કરી લઈશ.
<laughs> ના ના, જોઈએ હાલો, સાંજના હું લઈ આવીશ ત્યારે. તો હું ને પાલો ત્યાં ચાપડાની વાત કરી, એટલે સોરી વાલો, ચાપડાની વાત કરીને પહોંચી ગયા આપણી ગૌશાળાએ. વળી આને મૂકીએ તો ન મેળાય ને ચાપડા, કેમ થશે?
કાક થશે.
આ ડેર ધક્કો થશે કે શું?
આ દિવસે કથા.
એમ. હમ બાકી આપણી ફેમિલી જો, રાણી કાશી ને મેઘરાજ ને પછી કઈ છે પંચકલી ને બધા ફેમિલી અહીંયા છે. ઉ ફેમિલી ત્યાં છે. અને આજે આપણે જોવાની છે આપણી બંસી ને બંસી ઘણો બધો વરાક વારી આવી છે. વાલા, અમારી બંસી શું લઈ આવશે? હા, ત્યાંનું કોટિયું બાંધ્યું ને પછી જોવા આયા નહીં, તમને બતાવ્યું નહીં. નહીં, 2-3 દિવસ થાય પછી આમ થોડોક મને શું છે કે વટ કટ અલગ આવે, સમજે? જુઓ ધોર ધોર નહીં લે હે વાલા. મલીર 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 તો ભાગ્યા તને જોઈને એલા. હા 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 હા, આમણે જોઈ મલીર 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 કેમ લાગે? હે, કેવું લાગે? હોય વાલા, કેવું લાગે કે જોરદાર? હે, હવે જો પાછું એકવાર જોઈ લો. અને હાકર જુઓ. એટલે હું કેમ ભડકાવે છે? આપણી મૈલી, એક મિત્રની કોમેન્ટ હતી, મૈલી બતાવવા. જો મૈલીને હાકર ને એનું કોટિયું. વાહ દોસ્ત વાહ. આમ બોલાવો કરતો તારા સામે કાંઈ ઘટે નહીં હો સિંગલ ફ્રેમની અંદર. એક આપણી ગીર મૈલી ને બીજી કાંકરેજ મલીર. ફાડી ના ફાડી. બાકી હાલો હવે જાય પાછળના વાડાની અંદર. હાલે વિડીયો તારે પકડવાનો છે. અને ત્યાં જઈ અને આપણે, હું એને બંસી કહું ને તું શું કહેલા એને?
પટોરી.
પટોરી. અહીંયાથી દેખાણી હો પટોરી. શું લઈ આવશે કે તો?
વાસળી વાસળી.
નક્કી?
નથી નથી.
કેમ તને એવું કેમ લાગે?
મને લાગે.
રસ્તો જેવો થોડોક આમ ઓના જેવો છે હો. શું કહેવાય એને?
કાચો રસ્તો.
કાચો રસ્તો ન કહેવાય એને, એડવેન્ચર, એડવેન્ચર કહેવાય. શું કહેવાય એને?
એડવેન્ચર.
એડવેન્ચર. હું <laughs> એડવેન્ચર.
એન્ટી.
કેમ પણ માતાજી બધી આરામથી બેઠી છે ને ધરાઈને, ભડકો નહીં ભડકો નહીં, હવાર હાંજ સેવા કરવા આવી રહી છે.
તો
પકડ અહીંયા હાલે આવો, હાથ આવેલો તારો આડો. બંસીનો બતાવો વરા કેટલો વાર્યો હે?
ના વાંધો છે.
ક્યારે અહીંયા છે?
હવે કાઢ છે 4-5 કે નહીં?
હે, 4-5 દી માંડ કાઢશે હો. જોજો મધુબાઈ બેઠા હે બાજુમાં.
હવે
આ તું આવ્યો ને એટલે ભડકેલા.
નકર ના ભડકે.
ન કે ન ભડકે, આમ બેઠી હોય આરામથી. પણ અત્યારે હું તને એટલા માટે લઈ આવ્યો છું, મધુ ઊભી થઈ. લા, અત્યારે હું વાલાને એટલા માટે લઈ આવ્યો કે અહીંયા ફોન પકડી રાખે ને તો મારા ને બંસીના ફોટા પાડી દે બેગ, સમજો કે નહીં?
ના, હાચે.
પણ તું આવ્યો ને ભડકે ગાય એમ કેમ?
ભડકે એવું મારે હશે તો પડે.
ના, નાયા વગરનો આવ્યો હતો <laughs> મધુભાઈ.
ના, હું તો ના ને.
આ બધાને પૂછા કરતો કે અડદિયા ખાવા હે, રેવા દે.
તમને કેવી માર દે.
હું નીણ નાખું તે હવારે બેટા તો જો ધણીને મારે તો શું રાખી ન રાખી કહેવાય.
એમ. હા હા, રાખી ના રાખી ભાઈ.
હે, આને પૂછા કર કે અડદિયા ખાવા છે કે બટેટાની ચિપ્સ ખાવી?
કે એ તો કહે જે નાખો એમાં ખાવાથી મતલબ હે ને.
કેમ પણ ધરાઈ ગયેલ કેમ પડી છે અત્યારે અત્યારમાં?
ના ના, ધરે ના.
હે, જુઓ તમે કૃષ્ણાને જુઓ, કૃષ્ણા પણ હમણાં પગ દુખાઈ આવી છે એટલે રહી છે હમણાં ઘરે. બાકી બધી ફેમિલી તો અહીંયા જ છે. કાંઈ કેમ હેરાન કરશો? પટોરીને લે બારે, લે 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 બારે લે. એમ તો હોંજી છે હાવ ખમો. તો હવે પટોરીને થોડી બારે લઈ લે અને પછી જે રોજની જેમ છે બે ફોટા પડવા છે એ પાડી લે અને પછી વાત કરીએ. બંસીના 2-3 ફોટા પાડીને પછી મેં નાખ્યું આ બધા વાસોડા નીણ અને નીણની અંદર નાખ્યા અડદિયા. આપણે હે ને અડદિયાના ઢગલા એ નાખી દીધા હતા, બધા ખાવા માંડ્યા હે. અને વાલો સામે, વાલાનો કોન્ટ્રાક્ટ મોટો હતો ગાયોને નાખવાનો, તો વાલાએ ગાયોને નાખી દીધું બધાને. કેમ થઈ રહે કે બીજી નાખવી પડશે? હે હા, તો ભર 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 લે, ઝપટો કર ઝપટો કર. આ રસ્તો આવવામાંથી આવ્યો. વાહ ડ્રાઈવર વાહ, ડ્રાઈવર હળવે ગાડી.
બની મેં.
હા, કાં તો વનવગડો કહેવાય. કેમ પણ ચોટી પડી છે ને હાવ બંસીનું. બાકી તમને હમણાં વરાક મેં ચેક કરાવે ને વળી ચેક કરો, 4-5 દિવસમાં વિયાઈ જાય હું અમને લાગે છે. તમને શું લાગે એની ખાસ કોમેન્ટ કરજો, બંસી ક્યારે વિયાશે એની અને આપણી બંસી શું લઈ આવશે. મને એવું લાગે છે, નહીં લાગતું શું કે બંસી આપણી છે ઘણી રાહ આપણે જોવરાવશે નહીં. અમુક અમુક ગાયો જે આપણે આમ શું કહેવાય એમ કાલ વિયાવ, પરમ દિવસ વિયાવ, અરમ દિવસ વિયાવ, એવું આ નહીં કરે. આપણે કામમાં ને કામમાં સીધી ડફ દઈને વિયાઈ જશે અને સરસ મજાની વાસળી લઈ આવશે એવું અમારું માનવું છે. પછી તો એ વાસળી વાસળો આપણા હાથની વાત નહીં, છતાં તમે કોઈ જોતા હોય એવું તો જોઈને મને ખાસ કોમેન્ટ કરજો કે આપણી બંસી શું લઈ આવશે.
અત્યારે જો કેવી ફર્સ્ટ ક્લાસ ઊભી છે. એટલી વાર ભરીને આવી ગયો હે.
તો પછી મોકળો થાય.
હાલ હાલ હાલ, ઝપટો કર, ઝપટો કર. એક ભારે આમ આગળ નાખજે. હાવ
બાવલિયા હલો.
કા આ કરી નાખું ગેટ હું બંધ, નહીં તો શું ગાયો પછી અહીંયા નીકળી જાય તો મજા ના આવે. ગેટ થઈ ગયો બંધ. અને હવે જુઓ ગાયોને બે ભારી નાખી દીધી, માપે માપે નાખી એટલે શું બગાડે ન કરે ને. છતાં જો થોડું ઘણી ઓગટ કાઢશે, વધશે તો સાંજે તો પછી ફૂલ સ્ટાફ આની અંદર આવે જ છે, એ આવીને પહેલાં બધું ખાઈ લેશે, પછી સાંજના આપણે નીણ કરશું ને એવું બધું. હરખી કર, હરખી કર, હરખી કર.
ચા ભાગ્યો એને.
હા મધુ છે બાજુમાં. બસ એમ થોડુંક કામ કરતા શીખો પછી. હવે મોટા થઈ ગયા હો તમે, હે?
હા.
બાકી હાલો હવે આપણી ગૌશાળાનું બધું જ કામ બપોરનું થઈ ગયું એકદમ ઓકે. પાણી ભરવાનું ન બાકી છે, પણ પાણી એમ તો છે, ઘટશે નહીં, થઈ રહેશે, થઈ રહેશે ને.
હો થઈ થઈ.
આ ત્યારે બીજા ગેટેથી અહીંયાથી જો આ ગેટ રહ્યો ને ત્યાં અને જવાનું અહીંયાથી. ગેટ ખુલી ગયો, અમે આવી ગયા બહાર, એના ઘર નાખીએ વળી બંધ. તો ચાલો હવે જઈશું અહીંયાથી જમવા. વાળા તે જમી લીધો બાકી છે? શું ખાધું?
ડુંગળી બટાકાનું શાક હતું.
બરાબર
અને ના, રોટલી.
મઢા તો રોટલી હતી. મઢા મતલબ બાજરાના જાડા જાડા ને મોટા મોટા રોટલા, એને અહીંયા દેશી ભાષામાં મઢા કહે, બરાબર ને? મઢામાં પછી બીજું કાંઈ સમજતા નહીં. અને આને નાખી દીધા. ઓહો હો, હે ટીલારી, બસ એમ બારે બહાર રાખ પગ. બાકી આ બધા હવે ધીમે ધીમે ખાવા શીખી ગયા છે એટલે એ ખાશે રહ્યા. બાકી હવે વાલાએ તો ખાઈ લીધું છે, ખાવાનું બાકી છે મારે, તો હું હવે ખાઈ લઉં અને ખાઈને પછી સાંજે મળશું કે બપોરે મળશું કે આગળ આગળ જોશું. આપણે બપોરે આપણી ગૌશાળાનું બધું જ કામ ઓકે કરી ગયા હતા. પછી પાંજરાપોરને જે રેગ્યુલર કામ હતું એ, અને હવે પડી સાંજ. બહારનો સ્ટાફ બધો આવી ગયો છે, મતલબ જે આખો દિવસ આડવા જાય ને બધા આવી ગયા. કલ્યાણી ને જો તો બેગ બેગ તો સૂઈ ગયા. હે કલ્યાણી, ફૂલ નીંદરમાં ફૂલ. બાકી હું ગયો આજે રહીને તો આવી છો, હા ભૂખી નહીં આવી કે આમ બંબો થઈને નહીં આવી. જો રજવે તો ક્યાં માથે મારી લીધા લાગે. હાલો ને અત્યારે હું છું એકલો. વાલો પાલો છે એને પાલો પડી ગયો થોડોક, સોરી વાલો પડી ગયો થોડોક બીમાર, શરદી લાગી ગઈ. અને પાલો અને બીજું કાંઈ કામ હશે એટલે એ કોઈ મિત્ર મદદમાં ન આવ્યા, એટલે હવે આરામ આરામથી બધું કામ કરવા માંડીએ, નહીં તો પડી જાય રાત, કારણ કે શિયાળાનો દિવસ છે.
અંધારું ગાય થઈ જાય ગયો. પાછળ જોયા વગર સીધી પહેલાં ચાલુ કરી નાખું મોટર, એટલે પાછળનો વાળો થાય ભરાતો. અને હવે હું આપણી ગૌશાળાનું બધું કામ ચાલુ કરું. મિત્રો, આપણે આપણી ગૌશાળાનું બધું જ કામ ઓકે કરી પહોંચી ગયા ઘરે. ઘરે આવીને હવે બીજું કંઈ કામ છે નહીં. લાઇટ બાઇટ ચાલુ કરું કેમ પણ ના ના, રહેવા દો બંધ. બાકી ઠંડી પડવા માંડી છે હવે ધીમે ધીમે ધીમે. બાકી બીજું મેં તમને કીધું એ પ્રમાણે કામ છે નહીં, તો હવે આજના બ્લોગને અહીંયા સુધી રાખશું. જો તમને આ બ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરી નાખજો અને તમારા બધા મિત્રો સાથે આ બ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા બ્લોગ સાથે.